નમસ્કાર મિત્રો, DEINIK POCKET NEWS channel પર આપનું સ્વાગત છે. વાત કરીએ આજના મહત્વની ખબરોની, તે પહેલાં વિડીયોને લાઇક કરી DEINIK POCKET NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આણંદ જિલ્લાના બોરસદમાં અસામાજિક તત્વોએ મધ્યરાત્રિએ ખુલ્લી તલવારો સાથે ડીજે વગાડીને આતંક મચાવ્યો હતો. આ ઘટનામાં પોલીસે 8 આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. આ મામલો ધારાસભ્યની ઓફિસ નીચે જ બનતા ભારે ચકચાર મચી ગઈ છે. કેટલાક લુખ્ખા તત્વો દ્વારા આણંદ ચોકડી પાસે ખુલ્લી તલવારો અને તીક્ષ્ણ હથિયારો લહેરાવીને બર્થડેની ઉજવણી કરવામાં આવી હતી. બોટાદમાં એક સગીરને ચોરીના ગુનામાં પોલીસે ઢોરમાર માર્યાના આક્ષેપ થયા છે. આક્ષેપ છે કે આ 17 વર્ષના સગીરને પોલીસે એટલો માર માર્યો કે તેને પહેલા બોટાદ અને હવે અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવો પડ્યો છે. હોસ્પિટલમાં સારવાર હેઠળ રહેલા સગીરે નિવેદન આપતા કહ્યું કે તેને પોલીસે 7-8 દિવસ રાતે 2 વાગ્યાથી સવારે 8 સુધી માર માર્યો હતો અને એવો માર્યો કે તેની એક કિડની ફેલ થઈ ગઈ છે અને શરીરે ઈજાઓ થઈ છે. ભારતના સિંધુ જળને સ્થગિત કરવાના નિર્ણય પર પાકિસ્તાનની ચિંતા દિવસે ને દિવસે વધી રહી છે. સંયુક્ત રાષ્ટ્રમાં પાકિસ્તાન મિશનના કાર્યક્રમમાં સિંધુ જળ સંધિ પર ચર્ચા કરવામાં આવી છે. પાકિસ્તાનના પ્રવક્તાઓએ આ દરમિયાન કહ્યું કે ભારતે એકતરફી સંધિને સ્થગિત કરી દીધી છે. આવું કરતા ભારતે આંતરરાષ્ટ્રીય પ્રતિબદ્ધતાઓની અવગણના કરી છે, જે ગંભીર ચિંતા ઊભી કરે છે. આ દરમિયાન પાકિસ્તાન દ્વારા સંધિ તોડવા અંગે ગંભીર પરિણામ આવવાની વાત કહેવામાં આવી છે. પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું વિમાન દુર્ઘટનામાં મૃત્યુ થયા બાદ તેમના પરિવારજનો હજુ શોકગ્રસ્ત છે. ત્યાં જ અંતિમ વિધિ અને બેસણા માટે રાજકોટમાં થયેલા 20 લાખથી વધુના ખર્ચાના મુદ્દે એવું માનવામાં આવતું હતું કે આ ખર્ચ સ્થાનિક ભાજપ ઉઠાવશે, પરંતુ હવે વિશાળ ડોમ અને પુષ્પાંજલિ માટેના પુષ્પો સહિતના ખર્ચના બિલો સ્થાનિક ભાજપે ઉઠાવવાના બદલે સ્વર્ગસ્થ રૂપાણીના પરિવારજનો આ ખર્ચે ઉપાડે એવો સંકેત આપતા નારાજગી જોવા મળી રહી છે. રાજકોટ મનપાના શાસક પક્ષ ભાજપના ખજાનચીએ વાડ ચીબડા ગળતી હોય તેવા શેરીમાં દબાણ કરીને કાર પાર્કિંગ બનાવી નાખ્યું છે. લોકોને નડતર થાય તે રીતે દબાણ કરાયું હોવાની તેની ફરિયાદો ઉઠતા મનપાએ નોટિસ ફટકારી છે. દિવાનપરા જેવા શહેરના ગીચ વિસ્તારમાં પોલીસ ચોકી પાસે જ ભાજપના ખજાનચી મયુર શાહે નિયમોની એસી કે તેસી કરીને દબાણ ખડકી દીધાની વિગતો પ્રાપ્ત થાય છે. તો હાલ અત્યાર માટે એટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી DEINIK POCKET NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાછળ બેલ આઇકન પણ દબાવો, જેથી તમને દેશ દુનિયાની તમામ ખબરો મળતી રહે.